ખેડૂત મિત્રો, આજે તારીખ 27/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: ખાંભા 1495, જામનગર 1525, બાબરા 1511, હળવદ 1480, જામજોધપુર 1516, જેતપુર 1509, વાંકાનેર 1475, જસદણ 1500, કાલાવડ 1470, ગોંડલ 1511, અમરેલી 1503, સાવરકુંડલા 1481. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે 26/4/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.15ના ઘટાડા સાથે 80.93 સેન્ટની આસપાસ બંધ આવેલો છે. અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડી મે 2024નો વાયદો 280 રૂપિયા જેટલો ઘટીને 58,340ની આસપાસ બંધ આવેલો છે. તમારે ત્યાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ